અમારે મોટા ભાઈને અત્યારમાં છે ને થોડોક આમ શું કહેવાય, બોલ બોલ ખુલી ગયો છે અત્યારે થોડોક બધા માથે કે હવે ઈ કોની દાજ કોના ઉપર
હેત ઉભરાઈ ગયું છે બધા માથે. હેત ઉભરાઈ ગયું.
બોલાવતો નહીં મને.
ઉતારે, જો કોની દાજ કોની ઉપર ઉતારે એનું કઈ નક્કી નથી હવે.
પલોટી વાળો
દીકુભાઈ પલોટી વાળું અને કે ચાલો બધા જમવા કહી દે દીકો.
કે આને જમવા એમ કે
એટલે કાકાને કાકાને પગે લાય, એ કાકાને પગે લાય.
તું તને ખબર છે, કાલે તાર બટેલી સોડા પીધી હતી. बाहर निकालना चाहो ने तो टैलेंट ही टैलेंट है हमारे घर में।
હા હા યાર, તો ટેલેન્ટની કઈ કમી જ નથી નહીં.
टैलेंट की कोई कमी नहीं है।
હા,
पवन करो देखो ये है
શું છે?
Salad.
Fruit salad. Oh hello friend, good morning and જય ભવાની. તો આપણે સવાર સવારમાં જાગી ગયા છીએ અને મોર્નિંગ નહીં પણ આમાં આપણે બપોર પડી ગયા છે અને નાસ્તો પાણી કરી લીધું હતું ને અત્યારે પાછું અત્યારે રસોઈની તૈયારી ચાલુ છે.
બપોર આફ્ટરનૂન થઈ.
તો ભાત ભાત મૂકી દીધા, ભાત મૂક્યા છે ને? ઓકે, દાળ ને ભાત ને
ઓકે,
દાળ ભાત નથી તો સાચું કે તો ભાતમાં દાળ ઠીક.
દાળ ભાત જ છે, વઘારેલા ભાત છે.
ઓકે ભાઈ, દાળ ભાત છે કેન્સલ, વઘારેલા ભાત.
એને અત્યારે આ ન પડે પછી ખાવા બે ત્યારે એમ કે દાળ ભાત લાવો, મારે ક્યાંથી કાઢવા દાળ ભાત?
તો છે ને આપણે વઘારેલા ભાત અને બીજું
શેરો બનાવવાનો છે.
અમારે મોટા ભાઈને અત્યારમાં છે ને થોડોક આમ શું કહેવાય, બોલ બોલ ખુલી ગયો છે અત્યારે થોડોક બધા માથે હેત ઉભરાઈ ગયું છે અત્યારે.
હેત ઉભરાઈ ગયું છે બધા માથે. હેત ઉભરાઈ ગયું છે બધા માથે થોડુંક થોડું.
તાજો તાજો અમે બે ભાઈ ડખો કરીને બેઠા છે ઈ.
એકને ભાવનગર જાવું છે.
તે એક ભાઈને ભાવનગર, ઈ ભાઈને જવું છે ભાવનગર અને મેં પાડી ના કે આજ આપણે છે ને જવાય નહીં ભાવનગર. કેમ કે આપણે આજે મહેંદી મૂકી છે પગમાં એટલે જવાય નહીં. પણ એ માનતા નથી, એમાં એને જરાક ગુસ્સો આવી ગયો કે હવે એ કોની દાજ કોના ઉપર ઉતારે, જો કોની દાજ કોની ઉપર ઉતારે એનું કઈ નક્કી નથી હવે.
બોલાવતો નહીં મને.
કાલ ઈ કયો તો તમને આમ દાસ કેમ ચડે?
મને દાય છે સડે છે હમણાં કીધું કોને ખબર.
આમ તમને કાંઈ કુંડાળામાં પગ બગ નથી પડી ગયો ને? હું તને એમ તો કહું, કાલ આપણે પાલતાણા જઈ રઘુ બાપુ પાસે, એમ કે અમારા વિજયભાઈ કુંડાળામાં પગ પડી ગયો છે.
હે
હો હો.
હું આવા બાપુ લઈ.
એ
તો જો આપણે જમવા બેસી ગયા છીએ.
બસ
ચાલો તમે બધા જમવા.
દીકુ પલોટી વાળો
દીકુભાઈ પલોટી વાળું અને કે ચાલો બધા જમવા કહી દે દીકો.
કે આને જમવા એમ કે હાલો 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 જમવા.
હા બરાબર છે. તો જો આપણે મોટા ભાઈ
વિજયભાઈ
મમ્મીને, હા મમ્મીને દેખાડે. લો જો.
વિજયભાઈ, ભરત બોલાવે.
ઓકે મોટા, ચાલો જમવા. ઓકે, જો એનું મોઢું જો તમે જો.
એના જે ગુસ્સો નથી ઉતર્યો, કોક તલવાર આપે ને તો આજે મારા ઘરમાં મર્ડર થઈ જશે, મર્ડર,
દીગુ ને દીગુ બોલા, વાત કરો દીગુ.
ડબલ મર્ડર થશે.
હું જમવા બેઠો છું, ભાત ખાવા.
ઓકે ઓકે બેટા. તો અને અમાર મેડમજીએ જમવાનું શરૂ કરી દીધું છે અને મમ્મીજી પણ આવી ગયા છે જમવા. તો ચાલો તમે બધા પણ જમવા. હા, એટલે મોડું થાય ને.
ઈ પપ્પાની છે, મમ્મી
આપણે બપોરે જમી કારવીને ઘડીક આરામ કરી લીધો તો અને અમારે આ છોકરાને દવા પાઈ દીધી એટલે બપોર પછીનું એને સારું છે. હા,
ના ના, હો લોલીપોપ એને કપ છે, નાકમાંથી શેડા હેલા જાય.
લોલીપોપ નથી દેવો તો. અને કાકા આવ્યા છે અમારે, ફુવા ઓલા બુવા આવ્યા છે, ફઈ અમારે ફઈ આવ્યા છે. એ જંગલા ધીરુ બાપુ આવ્યા, જા પગે લાગ, જય જય હરસિદ્ધિ માં કરી આવ, જા જા જા.
જઈ આવ્યા કાકા જગ્યામાં? સરસ લ્યો, કેવા દર્શન કર્યા? ગળદી હશે ને બધે? નહીં, ઈ ધોકા બાપુ જગ્યામાં ગયા થા, ગૌતમેશ્વર ગયા થા, મમ્મી જગ્યામાં ગયા થા.
ક્યાં જગ્યા છે? ઓકે સરસ, લ્યો દર્શન કરી આવ્યા.
તને ના પાડી હતી માર ફઈજીએ, તને ખબર છે?
આ ભાઉ આવી છે અમારે, મારી સોડી આવી. આ બટા પગે લાગ, લે કાકાને, કાકાને પગે લાગ, એ કાકાને પગે લાગ.
તું તને ખબર છે? કાલે તાર બર્થડે ની સોડા પીધી હતી.
તને કીધું Happy birthday.
એ હેપી બર્થડે.
કાંઈ હેપી બર્થડે બેટા.
દીવે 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 નોકે દીવે.
કાલ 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 તાર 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 બર્થડે ની કાલ રાતે સોડા પીધી ભાઉ. ભાઉ એ તાર બર્થડે ની કાલ રાતે સોડા પીધી હતી.
કોક હોય તેમ કે કાંઈ વાંધો નહીં, તાર જીજાજીએ પાઈ ને ભલે પાઈ.
ના રે, નવ વાંધો કે 20 રૂપિયા ગયા હશે મારા.
વી નહીં, 50 રૂપિયા.
જો વાત જોઈન 20 રૂપિયામાં કઈ ભર્યા નહોતા કેટલા એમ.
કાકા, કાકી, મમ્મી, પપ્પા, ભોલું, આ બે ભાઈઓ, એમ બે ભાઈઓ.
અય તે નહોતી પીધી કે
એટલે મેં મારા પૈસાની પીધી હતી, મેં મારા પૈસાની,
આમાં લાવો પસા પસા બધા.
એને નહોતી પીધી હો ભાઈ.
મેં મારા પૈસા.
તો
આ બીજા બધા જાનું એક ન પીધી.
હા,
મારે કોણ ગાય?
ગોપાલભાઈ, તમે તમારા ઘરના
આ જો એ ગોપાલભાઈ આવ્યા.
ત્યારે મેં સોડા પાઈ હતી તારા બર્થડે ની.
આવો ગોપાલ બાપુ, આવો આવો. એ તમે કીધું નતું ભાઉને સોડા પાય તાર બર્થડે ની એમ? નહીં લ્યો. તો જો રાત પડી ગઈ છે અને અમારે મેડમજીને એ રસોઈ બનાવવાની તૈયારી કરવા જાય છે અને અમારે સુતુબેન એ મસ્ત મંદિરે જાય છે.
મંદિરે દીપમાળા થાય છે, તમે બધા જાઓ.
હા, મંદિરે આરતી શરૂ થઈ ગઈ છે તો મંદિર, હા એટલે એને હા એમ આટો મરાઈ જાય તો જાય છે મંદિર.
અને ઓલાને બાપાને મજા નથી ને, બાપુ ઘડીક બહારનું વાતાવરણ મળે ને. અને હમણાં આમ જો આપણે વરસાદ એટલો આવ્યો હતો ને બધા પાણી કાઢી નાખ્યા, એટલો બધો વરસાદ આવી ગયો.
હા, ઘડીક તો ભૂકા કાઢી નાખ્યા કા વરસાદે. હા.
આને દીઘા નહીં લેતા જાજો. દીઘો નક્કી કરવા જાવું એમ ન કેતો, શી કરવું હોય ઘરે કરીને જાજે, નકર ન્યા જઈને પાછો આવે એમ.
ऐसा भी क्या तुझ
એ ભાઈ ને છૂટી બારે
भर भर का टैलेंट पड़ा है हमारे घर में।
ટેલેન્ટની કઈ કમી જ નથી.
इसे बाहर निकालना चाहो ना तो टैलेंट ही टैलेंट है हमारे घर में।
હા હા એમ તો ટેલેન્ટની કઈ કમી જ નથી નહીં.
टैलेंट की कोई कमी नहीं है। दया नीचे रखो का कापो।
ઓ જો જમવાનું રેડી છે, પણ આજના મેનુમાં શું છે એ આપણને ખબર નથી. તો ચાલો આપણે જાણીએ કે આજના મેનુમાં શું છે. આજના મેનુમાં
આટલું બંધ કરો હાલો.
तो आंखों बंद करो, देखो निकला बंद करो, देखो ये है fruit salad.
હા હા શું છે? Fruit salad. ઓ ઓ હા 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 ઓકે સરસ.
Fruit salad, રોટલી, પછી પનીર ભુરજી અને ઢોકળીનું શાક, એટલું છે આજના મેનુમાં. બોલો હું દયા મમ્મી ડોયો આયા નથી ને આયા નથી.
શું વાત કરે. અને વાટક્યા
જુઓ ડોયો આ ભરેલ છે ને
ડોયો
દહીં દૂધ છે એમ છે. મમ્મી હલાવતા થાક, હલાવતા થાક નહીં મમ્મી સામે એટલે એમ તો કહું તોય તને ન દેખાણો.
દૂધ વાળો છે બકાય. હલાવતા પછી જો ને એને ત્યાં લે લે, હું તને પાવ.
ડીશ ત્યાં દીધી હતી.
ખાઈ લેશે ને ચમચી.
અરે આટલી તો
ડીશ ત્યાં તો આપી હતી બેટા. એટલે ઓવડી ચમચી નહીંતર પછી ડાયરેક્ટ આપું લે.
આવડી સમસી એને હાલ છે. હા એને હાલ છે, હાલ છે ને આવડી સમસી.
મોટું કરવું જાય.
હે
આપણે બધું.
હાલ રોટલી ની મેકવા માટે ફટાફટ સબ્જી.
તો જો આપણે રાત્રે જમી કરવીને ઘડીક બધા સાથે બેઠા અને બેહીન તરત આપણે રૂમમાં આવી ગયા, કેમ કે આપણને બહુ આવતી હતી નીંદર, તે આપણે સૂઈ ગયા હતા. તે લોગને એન્ડિંગ આપવાનું આપણે બાકી રહી ગયું હતું, તો લોગને કીધું ચાલો આપણે જાગીને લોગને એન્ડ આપી દઈએ. તો આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયા જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો જય ભવાની, ટેક કેર, જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.